પોરબંદરના કાછડી ગામમાં અત્યારે હું પહોંચ્યો છું અને છેલ્લા 2 દિવસથી જે રીતે પોરબંદરના વિસ્તારની અંદર 20 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે તેના કારણે પોરબંદરની સ્થિતિ કહી શકાય કે લગભગ જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હોય તે પ્રકારની જોવા મળી રહી છે. મારી આસપાસના મકાન પણ હું આપને મારા સહયોગી સાજિદભાઈથી કહીશ કે આપને દ્રશ્યો પણ બતાવશે. મકાન લગભગ કહી શકાય કે 4થી 5 ફૂટ જેટલા ડૂબી ગયા હોય તે પ્રકારની સ્થિતિ છે. દ્વારકા પોરબંદર હાઈવે ની જે પાસે જે ટોલટેક્સ આવે છે તેની પાસેનું આ કાછડી ગામ કે જ્યાં લગભગ પાણી 4થી 5 ફૂટ જેટલું ભરેલું જોવા મળી રહ્યું છે અને આના કારણે સીધી રીતે લોકોના સામાન્ય જનજીવન ઉપર અસર પણ પડી રહી છે. સાથે જ તંત્ર તરફથી રેસ્ક્યુ ઓપરેશન SDRFની ટીમ હોય, NDRFની ટીમ હોય તેમના તરફથી કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ ગામડાની વાત કરીએ, ગ્રામ્ય વિસ્તારોની વાત કરીએ તો અહીંના સ્થાનિકો તરફથી પણ જે લોકો છે નીચાણવાળા ઘરોમાં જ્યાં પાણી ભરાયું છે ત્યાંથી લોકોનું રેસ્ક્યુ પણ કરી રહ્યા છે. સાથે જ આપ હાઈવે ઉપર પણ જોઈ શકો છો કે જે નાનકડો કોઝવે જેવો દેખાઈ પણ રહ્યો છે તેની બિલકુલ નીચે લગભગ અડધા ફૂટ જેટલી ગેપ બચી છે હાલમાં. જો કે ગઈકાલે લગભગ એ ગેપ પણ જોવા નથી મળી રહી. ધીરે ધીરે પાણીનું જે સ્તર છે હવે ઓછું જરૂરથી થઈ રહ્યું છે, પરંતુ હજી પણ ડેમથી જે પાણી છોડવામાં આવ્યું છે તેના કારણે પાણી જે છે તે ગ્રામ્ય વિસ્તારો તરફ અત્યારે જોવા મળી રહ્યું છે. સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત છે. જે સામાન્ય લોકો એકબીજાને મદદ પણ કરી રહ્યા છે, જે તંત્રના ભરોસે માત્ર નથી, તે લોકો પણ આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે. હાઈવે ઉપરથી જે વાહનો છે તે આપણે અત્યારે જતા જરૂર જોઈ રહ્યા છે. અનેક હાઈવે જે છે તે બંધ પણ ભારે વરસાદને કારણે કરવા પણ પડ્યા છે અને જે અત્યારે હું ગ્રામ્ય વિસ્તારમાં ઉપસ્થિત છું ત્યાં લગભગ 100થી વધુ લોકોને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. આપણી સાથે કેટલાક ગ્રામ્ય વિસ્તારના જે સ્થાનિકો છે જે રેસ્ક્યુ લોકોને કરી રહ્યા છે તે પણ ઉપસ્થિત છે. શું કહેશો આપ, કયા પ્રકારની પરિસ્થિતિઓ છે? કારણ કે અહીંયા સુધી પહોંચવા માટે પણ ટ્રેક્ટરનો સહારો લેવો પડી રહ્યો છે. આપ લોકોને હું જોઈ રહ્યો છું સતત આપ લોકો ટ્રેક્ટરના માધ્યમથી લોકોને બહાર જેને જરૂર છે એને અંદર લઈને આવી રહ્યા છો.
સતત 2 દિવસથી જે ભારે વરસાદ પડી રહ્યો છે એના કારણે પેલું બરડા સાગર ડેમમાંથી પણ પાણી આવી રહ્યું છે. એના લીધે અમારા ગામમાં નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાઈ ગયું છે, જેને લીધે અમે કાલથી જ એવું લાગતું હતું કે જ્યાં પાણી આવશે, જ્યાં ખતરો હતો ત્યાંથી લોકોને ગામ લોકોની મદદથી અને તંત્રની મદદથી અમે બધાને બહાર કાઢી અને સરકારી સ્કૂલ અને અમારા મેર સમાજ છે ત્યાં પહોંચાડેલા છે અને ત્યાં બધી વ્યવસ્થા કરેલી છે. મેઇન વાત એ છે કે એટલું પાણી ભરાયું, એટલું બધું ઓલું છે, પણ અમારે એક પણ જાતની કોઈ જાનહાની નથી થઈ, કોઈ પણ માણસની કે પશુ, કૂતરા બધાને અમે સેફ કરી લીધા છે ને અત્યારે બધું સેફ છે ને ધીરે ધીરે પાણી ઘટી રહ્યું છે.
અચ્છા, કેટલા સમય પહેલા તમે પોતે આ ગામમાં આ પ્રકારની પરિસ્થિતિઓ જોઈ હતી? કારણ કે લગભગ 4 ફૂટ 5 ફૂટ જેટલું પાણી અલગ અલગ જગ્યાએ જોવા મળી રહ્યું છે. વરસાદ લગભગ છેલ્લા 8-10 કલાકથી બંધ છે, છતાં પણ પાણી જે છે અત્યારે ગામમાં જોવા મળી રહ્યું છે.
એ 1983 પહેલાં થયો તો, અમારા જલમ પહેલાં એ વાત કરે એમ. એ પહેલાં બાદ પાણી કાંઈ એટલું આવ્યું જ નથી. ને આ ઉસાણવાળું ગામ છે, એટલું પાણી આવે જ નહીં. તો આ તો કુદરતીની બધી આફત છે.
આપ પણ શું કહેશો? કારણ કે હું આપને સતત જોઈ રહ્યો છું, જે ગામના કેટલાક લોકો છે, સતત આપ લોકો રેસ્ક્યુ કરી રહ્યા છો. કયું કારણ છે, શું કારણ? કારણ કે 8-10 કલાકથી આ પાણી અહીંયા સ્ટોરેજ આ રીતે થઈ ચૂક્યું છે.
કુદરતી આફતને હિસાબે બહુ બહુ બારિશ પડી, વરસાદ એને હિસાબે, અને બરડા સાગરમાં ઉપરવાહી વરસાદ વધારે છે એને હિસાબે આ પાણીનો પ્રવાહ વધારે આવે, બરોબર.
અચ્છા, લોકોને કઈ રીતે મદદ તમે લોકો કરી રહ્યા છો? તંત્ર તરફથી તમને કેવી રીતે મદદ મળી રહી છે?
જે જે વસ્તુ અમારાથી જે જરૂરત હતું, જેને કે ભાઈ ટ્રેક્ટરથી લેવાય તો ટ્રેક્ટરથી લઈ આવ્યા, અમારાથી ખુદથી જવાનું તો અમે ખુદ જઈને લઈ આવ્યા, બધાયને રિક્ષીઓ કર્યા. અને અમારા ગામના સરપંચનો ખૂબ સપોર્ટ છે. સરપંચે જે જે વસ્તુ જોતી હતી, ટ્રેક્ટર, વાહન, જે જે વસ્તુ જોઈએ એ સરપંચ તરફથી અમને પૂરેપૂરી સપોર્ટ મળેલ છે.
તો એસડીઆરએફ અને NDRF ની સતત તંત્ર તરફથી મદદ લેવામાં આવી રહી છે લોકોના રેસ્ક્યુ માટે, પરંતુ આ તમામ એ લોકો પણ છે કે જે તંત્રની સાથે ને સાથે કદમ મિલાવીને લોકો અને ખાસ કરીને જે પશુઓ અહીંયા જોવા મળી રહ્યા છે તેમને રેસ્ક્યુ કરી રહ્યા છે. મારી આસપાસના દ્રશ્યોમાં પણ આપ જોઈ શકશો કે ત્યાં લગભગ તમામ ઘરો જે છે તે ડૂબી ગયા છે, પરંતુ 100થી 125 જેટલા લોકોને રેસ્ક્યુ કરીને હાલ તેમનું જનજીવન જે છે તે થાળે પાડવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને લગભગ આવતીકાલ સુધી આ પાણી ઉતરે તે પ્રકારની પરિસ્થિતિઓની વચ્ચે જનજીવનને સ્થિર રાખવાનો એક પ્રયાસ અને તેની સામે ઝઝૂમતા આ તમામ લોકોની હિંમતને ક્યાંક ને ક્યાંક દાદ પણ આપવી પડે. કેમેરા પર્સન સાહિદ આલમ સાથે અતુલ તિવારી.